Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર શરૂ કરેલ એ વન English Grammar નામની સિરીઝમાં આપણે Language Functions નામનો ટોપિક શીખી રહ્યા છીએ. આપણે લગભગ આ ટોપિકના હવે એન્ડિંગ પર છે. એક બે દિવસમાં આપણે આ ટોપિક પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. આપણે આપણા આજના વિડીયોની શરૂઆત કરીએ ત્યાર પહેલાં અમારા વિડીયોને ઓનલાઈન જોનાર અને વિડીયો પૂર્ણ થઈ ગયા બાદ ઓફલાઈન જોનાર દરેક વ્યુઅર્સને હું વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ આપણે આપણા લેસનની. આજના લેસનમાં આપણું પહેલું ફંક્શન છે Expressing Manner Of Action, ને એના પછીનું ફંક્શન છે Expressing Manner. બંને ફંક્શનમાં મેનરનો ઉલ્લેખ થયેલો છે, બરાબર? પરંતુ બંનેમાં ડિફરન્સ શું છે કે Expressing Manner Of Action આ જે ફંક્શન છે એ ફંક્શન માત્ર ને માત્ર ધોરણ અગિયાર અને બાર માટે જ છે, જ્યારે Expressing Manner આ ફંક્શન ધોરણ નવ અને દસ માટે છે. એટલે આ એક જ ફંક્શન છે, પણ ધોરણને ધ્યાનમાં રાખતા એના શબ્દો અલગ અલગ છે, સંયોજકો અલગ અલગ છે, બરાબર? એટલે આપણે સૌથી પહેલા ધોરણ અગિયાર બારમાં જે સંયોજકોથી આ ફંક્શન પૂછાય છે આપણે એને શીખીશું. ત્યાર પછી એ જ ફંક્શન, સેમ ફંક્શન ધોરણ નવ અને દસમાં કઈ રીતે પૂછાય છે એ આપણે શીખીશું. ત્યાર પછીના જે ફંક્શન છે બધા જ માટે કોમન છે.
શરૂઆત કરીએ આપણે Expressing Manner Of Action. સૌથી પહેલા તો આ ફંક્શનનો ઉપયોગ શું, એ શાનો ઉલ્લેખ કરે છે? તો જો મેનર, મેનર એટલે રીત, શાની રીત? ઓફ એક્શન, ક્રિયા. કોઈ ક્રિયા કેવી રીતે થઈ, કોઈ કાર્ય કેવી રીતે થયું અથવા કર્યું, એને દર્શાવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. આથી એને કહે છે મેનર ઓફ એક્શન, કાર્યની પદ્ધતિ એટલે કાર્યની રીત. એને દર્શાવવા માટે બે સંયોજકો છે, એક છે એઝ અને બીજું છે લાઈક. બંનેના વાક્યો અલગ અલગ રીતે બને છે. એઝ વડે વાક્ય બને છે એ આખું અલગ છે અને લાઈક વડે વાક્ય બને છે એ આખું અલગ છે, એટલે ખાસ ધ્યાન આપશો. આ એઝ ખાસ યાદ રાખજો. આ ત્રીજી કે ચોથી વાર આપણે એઝ આવે છે, કોન્ટ્રાસ્ટમાં એઝ આવે છે, ટાઈમમાં એઝ આવે છે, બરાબર? અહીંયા મેનરમાં એઝ આવ્યું, કમ્પેરિઝનમાં પણ એઝ આવશે, બરાબર? તો આ એઝ અને લાઈક તમને જે પણ વાક્યમાં દેખાય તમારે એ વાક્યનું ફંક્શન કહેવાશે Expressing Manner Of Action, બરાબર? ઓળખતા તો આવડી ગયું. વાક્ય કેવી રીતે પૂરું કરવાનું તે જોઈએ, બરાબર? તો એના માટે જુઓ, બંનેનું વાક્ય અલગ અલગ બનશે. એઝનો ઉપયોગ કરીશું ત્યારે જેવું વાક્ય બનશે એ અલગ છે અને લાઈકનો ઉપયોગ કરીને બનાવીશું ત્યારે વાક્ય જે રીતે બનશે એ રીત અલગ છે. ખાસ ધ્યાનથી સમજજો કે જ્યારે એઝ વડે વાક્ય બનાવીશું તો એઝની પહેલા એક વાક્ય આવશે અને એઝના પછી એક વાક્ય આવશે, બે વાક્યની વચમાં એઝ મુકાશે, બરાબર? જોઈએ આપણે રવિ ડ્રોઝ, ડ્રોઝ એટલે દોરવું, બરાબર? Ravi draws a picture. આ પહેલું સેન્ટેન્સ છે, ખાસ યાદ રાખજો. કોઈ બી કોઈ પણ સેન્ટેન્સ અહીંયા આવશે, કર્તા, ક્રિયાપદ, કર્મ, એ પ્રમાણે સેન્ટેન્સ આવશે કે રવિ ડ્રોઝ અ પિક્ચર. આ એક્શનનો ઉલ્લેખ કરે છે, બરાબર? કેવી રીતે જોઈએ આપણે. એઝ આ સંયોજક છે, બરાબર? હવે આ ક્રિયા રવિ ડ્રોઝ અ પિક્ચર, રવિની પિક્ચર દોરવાની ક્રિયા કેવી રીતે થાય છે એની રીત બતાવવા માટેનું સેન્ટેન્સ પાછળ લખવું પડશે. એઝનું ગુજરાતી છે ને જેવું કે, આ એઝનું ગુજરાતી શું થશે? જેવું કે, કે રવિ ડ્રોઝ અ પિક્ચર, રવિ એવી એવી રીતે પિક્ચર દોરે છે જેવું કે, બરાબર? લખ્યા આપણે ટીચર taught Ravi છે એટલે હિમ, કે ટીચર ટોટ હિમ, કે Ravi draws a picture, Ravi એવી રીતે પિક્ચર દોરે છે જેવું કે ટીચરે તેને શીખવ્યું હતું. બરાબર? એટલે એઝ એ બે વાક્યની વચમાં મુકાશે, યાદ રાખજો. બરાબર? તો Ravi draws a picture as teacher taught him. જ્યારે રીઝન વાળું વાક્ય હોય, એઝ એ કારણ દર્શાવતું હોય તો એના બાદ કારણ દર્શાવતું વાક્ય આવે. એઝ જ્યારે કોન્ટ્રાસ્ટ દર્શાવતું હોય તો શરૂઆતમાં વિશેષણ આવે છે. બરાબર? ને એઝ જ્યારે મેનર દર્શાવતું હોય તો બે વાક્યની વચમાં આવે છે. બરાબર? એટલે આ પ્રમાણે પહેલી ક્રિયા દર્શાવતું વાક્ય પહેલા આવશે, પછી સંયોજક આવશે, પછી પહેલી ક્રિયા કેવી રીતે બની એવું દર્શાવતો દર્શાવવા માટે બીજું સેન્ટેન્સ આવશે. બરાબર? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને એઝ વાળા એક્ઝામ્પલમાં સમજ પડી હશે. આગળ વધીએ, હવે લાઈક વાળું એક્ઝામ્પલ લઈએ. બરાબર? ગીતા સિંગ્સ, સિંગ્સ એટલે ગાવું. બરાબર? કે ગીતા ગાય છે, શું ગાય? Sings a song. હવે ખાસ ધ્યાન આપજો કે જો ઉપર પણ કેવું કર્તા ક્રિયાપદ કર્મ એ પ્રમાણે વાક્ય લીધું હતું, અહીંયા પર કર્તા ક્રિયાપદ કર્મ એ પ્રમાણે જ વાક્ય છે. હવે આગળ ફેરફાર થશે. આપણે એઝના જગ્યાએ લાઈક મૂકીએ અહીંયા. હવે ખાસ તમારે ફેરફાર સમજવાનો છે કે જ્યારે એઝ મૂકતા હતા તો એઝ પછી આપણે કર્તા ક્રિયાપદ કર્મ એ પ્રમાણે આખું વાક્ય લેતા હતા. બરાબર? જ્યારે લાઈકનો ઉપયોગ કરીશું તો લાઈક પછી માત્ર અને માત્ર નામ જ આવશે કે કોના જેવું કરે છે. For example, Gita sings a songs like Lata. આટલું જ આવે, અહીંયા ખાલી નામ જ આવશે કે આજે પહેલા સેન્ટેન્સમાં જે ક્રિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ ક્રિયા કોની જેમ, કોના જેવી કરે છે એ નામ જ ખાલી અહીંયા આવશે. જ્યારે એઝનો ઉપયોગ કરીશું તો આગળની ક્રિયા કેવી રીતે કરે છે એને દર્શાવવા માટે આખું વાક્ય લખવું પડશે. કર્તા ક્રિયાપદ કર્મ એ પ્રમાણે આપણે દર્શાવવું પડશે. જ્યારે લાઈકમાં માત્ર અને માત્ર નામ જ મૂકવાનું રહેશે, કોઈ ક્રિયાપદ નહીં, કોઈ કર્મ નહીં, કશું આવશે નહીં. લાઈક પછી ડાયરેક્ટ સીધું નામ.
વાત સમજમાં આવી? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને Expressing Manner Of Action માં એઝ અને લાઈક બંનેમાં શું ડિફરન્સ છે, બરાબર, એ ઓળખતા પણ આવડી ગયું હશે ને એનો ઉપયોગ કરીને વાક્ય બનાવતા પણ આવડી ગયું હશે. તો તમને સમજ પડી ગઈ હોય તમે કમેન્ટના માધ્યમથી મને જણાવી શકો છો. ના સમજ પડી હોય તો ક્યાં સમજ નથી પડી તમે એ પણ મને પૂછી શકો છો. આગળ વધીએ. હવે આપણે આ જ ફંક્શન ધોરણ નવ અને દસમાં કેવી રીતે પૂછાય છે, તો બહુ સહેલું છે એમના માટે. ફંક્શનનું નામ છે Expressing Manner. એમને આ રીતે પૂછાશે, બરાબર? સેમ જે ઉપર સમજાવ્યું એ જ કે મેનર એટલે કોઈ પણ કાર્ય કરવાની રીત, બરાબર? તો એના માટે શું વપરાય છે? જો એડવર્બ્સ ઇંગ્લિશ શબ્દ છે જેનું ગુજરાતી થાય ક્રિયા વિશેષણ, કે એડજેક્ટિવ અને એડવર્બ, વિશેષણ અને ક્રિયા વિશેષણ. તો વિશેષણ કોને કહેવાય? જે નામના અર્થમાં વધારો કરે. ને ક્રિયા વિશેષણ કોને કહેવાય? જે ક્રિયાપદના અર્થમાં વધારો કરે. કોઈ ક્રિયા કેવી રીતે થઈ એવું દર્શાવતા શબ્દને ક્રિયા વિશેષણ કહેવાય. તમારા માટે મેં અહીંયા બ્રેકેટમાં લખ્યું છે, જો એલ વાય વર્ડ્સ, એટલે કે મોટા ભાગના ક્રિયા વિશેષણ, મોટા ભાગના એડવર્બ્સ એવા હોય છે જે લાસ્ટમાં એન્ડમાં એલ વાય લાગીને બને છે. બ્યુટીફુલ્લી, સ્વીટલી, બરાબર? તો મોટા ભાગના એડવર્બ્સ એ એલ વાય લાગીને બને છે. એટલે એકદમ સહેલું છે, તમારે કંઈ કરવાનું નથી. આપણે કોઈ પણ કાળનું એક સાદું વાક્ય લેવાનું છે, કર્તા, ક્રિયાપદ, કર્મ, એ પ્રમાણે વાક્ય જ લેવાનું છે. બસ એ વાક્યમાં છેલ્લે આપણે એ સેન્ટેન્સમાં જે ક્રિયાપદ વપરાયું છે એ ક્રિયાપદને દર્શાવતું એડવર્બ, ક્રિયા વિશેષણ મૂકવાનું છે, બરાબર? અને ઓળખવાનું હોય તમને એલ વાય વાળા ક્રિયા વિશેષણ તમને આપેલા હોય તો તમારા સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે Expressing Manner, બરાબર? તો આશા રાખું છું કે તમને ઓળખતા તો આવડી ગયું હશે. હવે સેન્ટેન્સ કમ્પ્લીટ કેવી રીતે કરવાનું એ શીખવા માટે આપણે એક્ઝામ્પલ લેવો પડશે. જો અહીંયા એક્ઝામ્પલ લઉં છું, આપણે આ જ સેન્ટેન્સ લઈએ જે ઉપર લીધું એ, Gita sings a song. આ વાક્ય પૂરું થયું, Gita sings a song, બરાબર? હવે અહીંયા ક્રિયાપદ છે સિંગ્સ, ગાવું, બરાબર? હવે કેવી રીતે ગાય છે એના માટે આપણે ક્રિયા વિશેષણ મૂકવું પડશે કે Gita sings a song sweetly.
આ જે સ્વીટલી આપણે લીધેલું છે આને કહેવાશે એડવર્બ. આ ક્રિયા વિશેષણ કે સ્વીટલી એટલે મધુર રીતે. તો મધુર રીતે શું કરે છે? ગાય છે. જો એનો સંબંધ સીધો ક્રિયાપદ સાથે છે, બરાબર? આથી મેનર કહેવાશે. મેનર રીત બતાવે છે ગાવાની, કે ગાય તો છે પણ કેવી રીતે ગાય છે? મધુર રીતે. આવા ઘણા બધા એડવર્બ્સ છે. મેં માત્ર અહીંયા ખાલી એક જ એક્ઝામ્પલ લીધું, સ્વીટલી, બરાબર? આપણે આ સેન્ટેન્સ કે Ravi draws a picture beautifully, neatly, ઘણા બધા એડવર્બ્સ છે, બરાબર? તમને ખાલી એ માત્ર સમજમાં આવી જવું જોઈએ કે સેન્ટેન્સ કમ્પ્લીટ કેવી રીતે કરવાનું, બરાબર? કે તમારે કોઈ પણ કોઈ પણ કાળનું વાક્ય લઈ શકો છો. મેં અહીંયા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય લીધું છે, એટલે એવું નહીં કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના વાક્યથી જ બને. તમે સેન્ટેન્સ કોઈ પણ કાળનું લો તો એ સેન્ટેન્સમાં તમારે કર્મ સ્થાને ક્રિયા વિશેષણ એટલે કે એડવર્બ મૂકવાનું રહેશે, બરાબર? આથી સેન્ટેન્સનું ફંક્શન બની જશે Expressing Manner. ખૂબ જ સહેલું હતું, બરાબર? વધારેના એક્ઝામ્પલ આપણે જ્યારે આ ટોપિક પૂર્ણ થઈ જાય અને આપણે રિવિઝન કરીશું ત્યારે આપણે વધારે એક્ઝામ્પલ લઈશું, બરાબર? હમણાં માત્ર આટલું રાખીએ છીએ. ખાલી તમને ઓળખતા આવડી જવું જોઈએ અને સેન્ટેન્સ પૂરું કેવી રીતે થાય એ આવડી જવું જોઈએ. પ્રેક્ટિસ માટે આપણે રિવિઝનમાં તમારે જેટલા વાક્યો લેવા હશે આપણે એટલા વાક્ય લઈને પ્રેક્ટિસ કરીશું. તો આશા રાખું છું કે ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને આ સમજમાં આવી ગયું હશે. જો તમને સમજમાં આવી ગયું હોય તો મને કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો અને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય તો તમે એ પણ મને જણાવી શકો છો. આગળ વધીએ આપણે. હવે આગળનું ફંક્શન બધા જ ધોરણના વિદ્યાર્થીઓને કામ લાગે એવું છે અને ખૂબ જ સહેલું છે. આપણે ફ્રેમિંગ ક્વેશ્ચન્સ વખતે એની ચર્ચા કરી ગયા છે. How often વડે જ્યારે પ્રશ્ન બનાવવાનો વારો આવતો હતો ત્યાં આપણે આ ચર્ચા કરી ગયા છે. વન્સ અગેન આપણે ફરીથી ચર્ચા કરી લઈએ. જો Expressing Frequency, જે લોકોએ ફ્રેમિંગ ક્વેશ્ચન્સમાં how often વાળા વિડીયો જોયો હશે એમને ખ્યાલ હશે કે ફ્રીક્વન્સી એ શું દર્શાવે છે? ક્રમ. કોઈ ક્રિયા કેટલી વાર થઈ, વારંવાર, હંમેશા, ક્યારેય નહીં, ભાગ્યે જ, બરાબર? આ પ્રમાણે આપણે how often વડે શીખ્યા હતા. આપણે બે વસ્તુ કે વન્સ, ટ્વાઇસ, થ્રાઇસ એવું લીધું હતું. ત્યાર પછી બીજું આપણે લીધું હતું Adverbs of Frequency, બરાબર? તો Adverbs of Frequency એ પણ ક્રિયા વિશેષણો જ છે. તો ક્રિયા કેવા ક્રિયા વિશેષણો છે કે જે ક્રિયાની ક્રિયાનો ક્રમ દર્શાવે છે. કેટલી વાર થઈ, વારંવાર, બરાબર, અવારનવાર, પ્રસંગોપાત, ભાગ્યે, જવલ્લે, બરાબર, હંમેશા, સામાન્ય રીતે.
આ બધા શબ્દો ક્રિયાના ક્રમ દર્શાવે છે. અચ્છા, હવે આપણે આપણા ટોપિક પર આવીને તમે ઓળખશો કેવી રીતે? તો ઓળખવા માટે અહીંયા નીચે મેં બધા શબ્દો લખેલા છે, વિશેષણો લખેલા છે કે તમને આપેલા સેન્ટેન્સમાં, બરાબર, જો તમને આ બોર્ડ પર લખેલું લખાણ ના દેખાતું હોય, તમે તમારા મોબાઈલ ફોનને લેન્ડસ્કેપ મોડમાં કરી દેશો, તમને દેખાશે. જો પહેલું લખેલું છે ઓલવેઝ, પછી સેલ્ડમ એટલે ભાગ્યે જ, નેવર એટલે ક્યારે નહીં, સમટાઈમ્સ એટલે કેટલીક વાર, ઓફન એટલે વારંવાર, રેરલી એટલે ભાગ્યે જ, જનરલી એટલે સામાન્ય રીતે, યુઝ્યુઅલી એટલે પણ સામાન્ય રીતે, ફ્રીક્વન્ટલી એટલે અવારનવાર, ઓકેઝનલી એટલે પ્રસંગોપાત. તો આ જેટલા આપેલા છે એ બધા Adverbs of Frequency છે. આ બધા જ વિશેષણો એ ક્રિયાનો ક્રમ દર્શાવે છે. એટલે તમને આ બધા શબ્દોમાંથી કોઈ પણ શબ્દ, કોઈ પણ ક્રિયા વિશેષણ તમને આપેલા સેન્ટેન્સમાં જોવા મળે, તમારે સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે Expressing Frequency. બરાબર? તો સમજ પડી ગઈ બધા વિદ્યાર્થીઓને કેવી રીતે ઓળખવાનું? બરાબર? હવે આનું સેન્ટેન્સ કમ્પ્લીટ કરવા માટે બહુ જ સહેલી ટ્રીક છે. આનું સેન્ટેન્સ કમ્પ્લીટ કરવા માટે બહુ જ, કેમ કારણ કે એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સીનું સેન્ટેન્સ તમારે કમ્પ્લીટ કરવાનું હોય તેમાં કંઈ તમારે નવું વાક્ય બનાવવાનું હોતું નથી. તમે એને કોઈ પણ કાળના વાક્યમાં ગોઠવી શકો છો. આપણે માત્ર આ જેટલા શબ્દો આપેલા છે એ બધાને સેન્ટેન્સમાં ખાલી ચોક્કસ જગ્યાએ મૂકવાના છે. આપણને બધાને કાળ આવડે છે, તમે કોઈ પણ કાળનું વાક્ય લખો, બરાબર? તમારે એ સેન્ટેન્સમાં તમારું કર્તા, ક્રિયાપદ અને કર્મવાળું તમે જે સેન્ટેન્સ બનાવશો એ સેન્ટેન્સમાં તમારે આ બધામાંથી કોઈ પણ એકને ચોક્કસ જગ્યાએ ગોઠવવાનું છે. હવે ગોઠવવાની બે રીત છે, એ તમારે યાદ રાખવાની છે, બરાબર? બે રીત પણ સહેલી છે કે મેં તમને અગાઉ ઘણી વાર કીધું કે દરેક સેન્ટેન્સમાં ક્રિયાપદ કમ્પલસરી હોય, એક્શન વર્બ કમ્પલસરી હોય. જો ક્રિયાપદ નહીં હોય ને તો શું હશે? ટુ બી નું રૂપ હશે, જે મુખ્ય ક્રિયાપદનું કાર્ય કરતું હશે. કે કોઈ પણ સેન્ટેન્સમાં શું હોય? ક્રિયાપદ હશે. ક્રિયાપદ નહીં હોય તો ક્રિયાપદના જગ્યાએ ટુ બી નું રૂપ હશે. આ બેમાંથી એક તો હોય, આના વગર સેન્ટેન્સ પોસિબલ છે નથી, બરાબર? તો તમને આપેલા સેન્ટેન્સમાં જો ક્રિયાપદ હોય, તમને આપેલા સેન્ટેન્સમાં જો ક્રિયાપદ હોય તો આ જેટલા પણ લખેલા છે બધા ક્યાં આવશે? ક્રિયાપદની પહેલા અહીંયા આવશે.
Adverbs of Frequency અહીંયા આવશે ક્રિયાપદની પહેલા, બરાબર? અને જો ક્રિયાપદ નહીં હોય તો ટુ બીનું રૂપ હશે. ટુ બીનું રૂપ હોય તો ટુ બીના રૂપ પછી આવે. તમને આપેલા સેન્ટેન્સમાં ટુ બીનું રૂપ હોય તો આ જેટલા શબ્દો આપેલા છે Adverbs of Frequency એ ટુ બીના રૂપ પછી આવશે. વાત સમજમાં આવે છે? એટલે તમે કોઈ પણ simple present, continuous present, simple future કોઈ બી કાળનું વાક્ય લઈ લો, એમાં જો આ સિંગ્સ છે, ડ્રોઝ છે, આ બધા મુખ્ય ક્રિયાપદ કહેવાય, એક્શન વર્બ્સ કહેવાય. તો જો આવા ક્રિયાપદો આપેલા હોય તો તમે ઓલવેઝ, સેલ્ડમ, નેવર, સમટાઈમ્સ એ ક્યાં મૂકશો? ક્રિયાપદની પહેલા, બરાબર? પરંતુ આ ડ્રોઝ, સિંગ્સ આવા ક્રિયાપદો નથી, બરાબર? I am reading a book, બરાબર? આમાં એમ આવ્યું, એમ ટુ બીનું રૂપ છે, તો એના પછી આવશે. આ ઓલવેઝ, સેલ્ડમ જેટલા પણ છે તમારે એ બધામાંથી જે પણ મૂકવું એ ક્યાં મૂકશો? ટુ બીના રૂપ પછી. આ સમજમાં આવી ગઈ? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ Adverbs of Frequency. તમે એક કામ કરજો, આ જેટલા પણ આપેલા છે ને એ બધા ખાસ લખી લેજો પહેલા તો. આ always, seldom, never, sometimes, often, rarely, generally, usually, frequently, occasionally આ બધા લખી લેજો. લખી લીધા બાદ નીચે આ પ્રમાણે લખજો કે જો વાક્યમાં ક્રિયાપદ હોય તો એની પહેલા મુકાય Adverbs of Frequency, બરાબર? અને જો વાક્યમાં ટુ બીનું રૂપ હોય તો એના પછી મુકાય Adverbs of Frequency. આટલું લખી લેશો એટલે તમને યાદ રહી જશે. આશા રાખું કે બધા વિદ્યાર્થીઓને આ ફંક્શનમાં સમજ પડી ગઈ હશે, બરાબર? જો તમને આ ફંક્શનમાં સમજ પડી ગઈ હોય તો પ્લીઝ મને કમેન્ટના માધ્યમથી જાણ કરશો. ના સમજ પડી તો ક્યાં નથી પડી તમે એ પણ જણાવી શકો છો. આગળ વધીએ, આપણા આજના લેસનનું છેલ્લું ફંક્શન ખૂબ જ સહેલું અને ખૂબ જ મહત્વનું ફંક્શન છે, Describing Process. શું આપેલું છે? પ્રોસેસ. ખાસ યાદ રાખજો, કારણ કે આપણે ઘણું બધું action, place, location, person, process, હવે પ્રોસેસનો વારો આવ્યો એટલે કેટલી વાર શું થાય કે આપણે ઉતાવળમાં વાંચવામાં ભૂલ થઈ જાય, આપણે ખોટો જવાબ લખીને આવીએ છીએ. Describing Process, પ્રોસેસ એટલે પ્રક્રિયા, પ્રોસેસ એટલે પ્રક્રિયા, બરાબર? કે મારે તમને એસે લખાવવો હોય તો હું શું કહીશ? Open your book and start writing an essay. Book ખોલો અને એસે લખવાની શરૂઆત કરો. વાંચવાનું કેવું હોય તો, બરાબર? Go and bring your book and start reading, બરાબર? આ એક પ્રોસેસ કહેવાય કે પહેલા આમ કરો, પછી આવું કરો, પછી એમ કરો, એમ પ્રોસેસ. આ સમજમાં આવે છે?
કોઈ પણ કાર્ય કરવાનો સ્ટેપ્સ હોય ને, પદ્ધતિ, એને પ્રોસેસ કહેવાય. ઓકે, જે બી હોય તે એને ઓળખવાની રીત કઈ કે Describing Process વાળું વાક્ય હંમેશા ઇમ્પરેટિવ સેન્ટેન્સ જ હશે. ઇમ્પરેટિવ સેન્ટેન્સ એટલે આજ્ઞાર્થ વાક્ય. ને આજ્ઞાર્થ વાક્ય એટલે જેમાં વાક્યની શરૂઆત ક્રિયાપદથી થાય. ખાસ યાદ રાખજો, સાદા વાક્યમાં શરૂઆતમાં શું આવે? કર્તા આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આવે. આજ્ઞાર્થ વાક્યમાં ક્રિયાપદ આવે, એમાં કર્તા હોય જ ના. કેમ ના હોય? કે આજ્ઞા એટલે કે હુકમ, સલાહ, સૂચન જે કંઈ બી હોય એ સામેવાળાને થાય. આ સમજમાં આવે છે? એટલે ડાયરેક્ટ હુકમ કરવાનો જ હોય, તું આવું કર એવું કંઈ કહેવાની જરૂર નથી. એટલે એની શરૂઆત સીધે સીધી ક્રિયાપદથી જ થાય. એટલે આજ્ઞાર્થ વાક્ય હોય તો તમારે સમજી જવાનું કે તમારા સેન્ટેન્સનું ફંક્શન છે Describing Process. સમજ પડી બધાને? ઇમ્પરેટિવ સેન્ટેન્સ આજ્ઞાર્થ વાક્યમાં જો અહીંયા હું લખું છું go there and bring a book. તો જો સ્ટાર્ટિંગમાં ગો આવ્યું, આમાં કર્તા છે નથી ને કર્તા આવે પણ નહીં, એને જ આજ્ઞાર્થ વાક્ય કહેવાય. ગો there, ત્યાં જાઓ, એન્ડ અને બ્રિંગ અ બુક, પુસ્તક લાવો. તો એક પ્રોસેસ કહેવાય કે પહેલા જાઓ પછી પુસ્તક લાવો. હજુ આગળ જવું હોય તો જવાય, આપણે એન્ડ કરીને હજુ આગળ સેન્ટેન્સ લંબાવી શકીએ છીએ. તમારે યાદ શું રાખવાનું છે કે આજ્ઞાર્થ વાક્ય હોય એટલે એનું ફંક્શન કહેવાય છે Describing Process. તમારે સેન્ટેન્સ કમ્પ્લીટ કરવાનું હોય તો બહુ સહેલું, બરાબર? તમારે આ પ્રમાણે વાક્યની શરૂઆત કરવાની, આજ્ઞાર્થ વાક્ય બનાવવાનું. પણ આજ્ઞાર્થ વાક્ય પણ બે રીતે આવે કે આ તો હતું સાદું હકાર વાક્ય, નકાર પણ આવે. તો નકારમાં પહેલા ક્રિયાપદ નહીં આવે, પહેલા ડોન્ટ આવશે, બરાબર? ડોન્ટ પછી ક્રિયાપદ આવશે, બરાબર? કે આપણે નકાર બનાવવા માટે કીધું ને કે સહાયકારક ક્રિયાપદ તરીકે ડુ છે, એની સાથે નોટ, પણ ડુ અને નોટનું એ ટૂંકું રૂપ જ આવશે, don't talk, બરાબર? Don't talk, don't go there, don't make noise, બરાબર? તો નકારમાં વાક્યની શરૂઆત થશે ડોન્ટ થી, એટલે આજ્ઞાર્થ વાક્ય નકાર હશે તો શરૂઆતમાં ડોન્ટ હશે અને હકાર હશે તો સ્ટાર્ટિંગમાં ક્રિયાપદ હશે, બરાબર? એટલે તમારે સમજી જવાનું કે આપણા સેન્ટેન્સનું ફંક્શન છે Describing Process. અને સેન્ટેન્સ પૂરું કરવાનું તો બહુ સહેલું, તમે ક્રિયાપદ મૂકો કે સ્પીક, બરાબર? તો સ્પીક પછી શું આવે? લાઉડલી, સ્લોલી. આ સમજમાં આવે છે?
રન ફાસ્ટ, ઝડપથી દોડો. કીપ ક્વાઇટ, શાંતિથી બેસો. એટલે એ તમને ઇઝીલી આવડી જશે. સ્ટાર્ટિંગમાં ક્રિયાપદ આવે પછી તમારે સેન્ટેન્સ પૂરું કરવાનું. નકારમાં સેમ આવું જ હશે, ખાલી ડોન્ટ આવે તમારે ક્રિયાપદ કે don't talk, don't go there, don't run. બરાબર? વાક્ય આ આજ્ઞાર્થનું નકાર છે અને આ આજ્ઞાર્થનું હકાર છે. તો આશા રાખું છું કે બધા વિદ્યાર્થીઓને આજના આપણા લેસનમાં સમજ પડી ગઈ હશે. જો તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન લાગતું હોય, તમારા મનમાં કોઈ પણ જગ્યાએ પ્રશ્ન હોય, તમે તમારો પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો. આપણે તમારા પ્રશ્નનો સંતોષકારક જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. બરાબર? જો વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. અને આ જે ફંક્શન આપણે શીખીએ છીએ, આશા રાખું છું તમે એની પ્રેક્ટિસ કરતા પણ રહેશો. બરાબર? તમારે એની પ્રેક્ટિસ કરવી પડશે, જેથી તમે ભૂલી જાઓ નહીં. ને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ જાય તમે વીડિયો ફરીથી જોઈ શકો છો. બરાબર? આજનું લેસન પૂર્ણ કરી ત્યાર પહેલાં અમારી સાથે જોડાયેલ નવા વ્યુઅર્સ અને પહેલેથી જોડાયેલા બધા જ વ્યુઅર્સ, એની સર્વેને હું વિનંતી કરીશ કે જો તેઓએ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એમના ફોનમાં રાઈટ સાઈડમાં નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરશો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરશો તરત બાજુમાં તમને બેલ આઇકોન બતાવશે. બરાબર? એ બેલ આઇકોન પર ક્લિક કરશો એટલે ઓલ સિલેક્ટ કરજો. આમ કરવાથી શું થશે કે અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા વિડીયોમાં વિડીયોનું નોટિફિકેશન મેસેજ સ્વરૂપે તમારા ફોનમાં જે તે સમયે આવી જશે અને તમે એ મેસેજ પર ક્લિક કરી અમારી ચેનલ પર શરૂ થયેલ દરેક લેસનના અંદર શરૂઆતથી તમે જોડાઈ શકશો. Thank you everybody for joining us.